નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ સાત વાર્ષિક પરીક્ષા બે હજાર પચીસ માટે વિષય હિન્દીનું મોસ્ટ એમપી પેપરનું સોલ્યુશન કરવાના છીએ. તમને સોલ્યુશન અંદર જવાબ સાથે લખેલું મળશે. તો મિત્રો, વિડીયોની અંદર તમારે જે પ્રશ્નનું સોલ્યુશન જોતું હોય એનો સ્ક્રીનશોટ લઈ લેવાનો છે, વિડીયોને અંત સુધી જોવાનો છે અને તમારા બીજા મિત્રોને પણ શેર કરવાનો છે. ઓકે, આવા ઉપયોગી વિડીયો માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી નાખજો. તમારે ટોટલ એંસી ગુણનું પેપર આવશે અને સમય આવશે ત્રણ કલાકનો, જેમાં ખંડ અ આવશે તમારે વીસ ગુણનો. એમાં પ્રશ્નોના ઉત્તર લખવાના છે. આ પ્રશ્નો પહેલાં તૈયાર કરજો. પહેલું છે બેટી કવિતા में बेटी का क्या बनना चाह बेटी क्या बनना चाहती है, તો એમાં જવાબ આવશે મિત્રો બેટી કવિતા में बेटी तारा बनना चाहती है। બીજું છે હમેં કિસી કી રક્ષા કરની ચાહીએ, હમેં કિસકી રક્ષા કરની ચાહીએ, તો એનો જવાબ આવશે હમેં અપને દેશ કી રક્ષા કરની ચાહીએ. ત્રીજો પ્રશ્ન છે સચ્ચા હીરા કહાની में માતા ને બેટો કો ક્યા શીખ દી, તો સચ્ચા હીરા કહાની में માતા ને બેટે કો કર્મ કરને કી શીખ દી. ચોથું છે પત્ર કિસકે દ્વારા લિખા ગયા હૈ, તો તમારે જે પત્રવાળો પાઠ છે એની અંદરથી તમે જોઈને તૈયાર કરી નાખજો. પાંચમું છે મુસ્કાન કે મોતી મેં ચુટકુલે કિસ પ્રકાર કે હે, તો ચુટકુલે હાસ્યપૂર્ણ હે. ઓકે, આ એનો જવાબ જશે. પછી બીજો જુઓ, બે ત્રણ વાક્યના પ્રશ્નો આવશે જે બે બે ગુણના પ્રશ્નો હશે, તો આ પણ મોટા પ્રશ્નો તમારે તૈયાર કરી નાખવાના છે. એમાં પહેલો પ્રશ્ન આપેલો છે કે બેટી દુનિયા કો કેસે દેખના ઓર સમજના ચાહતી હૈ, તો એનો નીચે ઉત્તર લખેલો છે. મિત્રો, તમારે ઉત્તરના બધા જ પ્રશ્નોના ઉત્તરના સ્ક્રીનશોટ લઈ લેવાના અને તૈયાર કરી નાખવાના છે. હમેં અપને દેશ પર ગર્વ ક્યોં હૈ, तो हमें अपने देश पर गर्व है क्योंकि यह समृद्ध और उसकी परंपराएं विविध है। ત્રીજો છે समय सारणी का हमारे जीवन में क्या महत्व है, तो समय सारणी का हमारे जीवन में बहुत महत्व है। यह हमें कार्यों को व्यवस्थित करने और समय का सही उपयोग करने में मदद करती है। પછી ત્રીજો પ્રશ્ન છે જેમાં તમારે પાંચ છ વાક્યમાં લખવાનું, એટલે કે ત્રણ ગુણના પ્રશ્ન તમારે આવશે. તો ત્રણ ગુણના પ્રશ્નોમાં આ મોસ્ટ એમપી પ્રશ્નો છે, આનો સ્ક્રીનશોટ લઈ લો, નીચે એના જવાબ પણ આપેલા છે. ઓકે, તો મિત્રો જો તમને આ ચેનલની અંદર જવાબ સાથે પ્રશ્નોના તમને કમ્પ્લીટ સોલ્યુશન કરેલ છે, તો આવા ઉપયોગી વિડીયો માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો. પહેલો પ્રશ્ન છે કે ધરતી કી શાન કવિતા કા કેન્દ્રીય ભાવ અપને શબ્દોં में लिखिए. બીજો છે માલવજી ફૌજદાર કે ચરિત્ર કી વિશેષતાએં બતાइए. ત્રીજો છે અંદાજ અપના અપના પાઠ સે હમેં ક્યા સંદેશ મિલતા હૈ, એ પણ તમારે તૈયાર કરી નાખવાનો છે. પછી ખંડ બ આવશે વ્યાકરણવાળો, જેમાં તમારે પહેલું આવશે કે વિલોમ શબ્દ આપવાના છે. વિલોમ શબ્દ મતલબ વિરોધાર્થી. એમાં પહેલું છે પ્રકાશ, તો એનું વિરોધાર્થી થશે અંધકાર. બીજું છે ધરતી, તો એનું વિરોધાર્થી થશે આકાશ. ત્રીજું છે સુખ, તો એનું વિરોધાર્થી થશે દુઃખ. ચોથું છે વીર, તો એનું વિરોધાર્થી થશે કાયર. પાંચમું છે નયા, તો એનું વિરોધાર્થી થશે પુરાના. પછી તમારે આવશે પર્યાય પર્યાયવાચી શબ્દ, મતલબ કે સમાનાર્થી શબ્દ. તો પહેલું છે ગગન, તો ગગનના આકાશ થાય, નભ થાય. બીજું છે હવા, તો એનું વાયુ પવન થાય. ત્રીજું છે માતા, તો એનું જનની થાય, મા પણ થાય. ચોથું છે દેશ, તો રાષ્ટ્ર પણ થાય, વતન પણ થાય. અને પાંચમું છે સમય, તો એના પણ બે થાય છે, વક્ત અને કાલ.
પછી પ્રશ્ન ત્રણમાં તમારે વિશેષણ શબ્દ શોધી અને એના ભેદ લખવાનો રહેશે. તો પહેલું વાક્ય આપેલ છે કે બગીચે મેં સુંદર ફૂલ ખીલે હે, તો આ કયું વિશેષણ છે? આમાં ગુણવાચક વિશેષણ. બીજું છે આજ મેને થોડા દૂધ પિયા, તો આમાં કયું વિશેષણ આવશે? તો પરિમાણવાચક વિશેષણ, જેમાં એનો ભેદ થાય છે અનિશ્ચિત. ત્રીજું છે યહ એક લંબા રાસ્તા હે, તો આ એક ગુણવાચક વિશેષણ છે જે સંખ્યાવાચક વિશેષણ. અને બીજું છે નિશ્ચિત, આનો ભેદ કેવો થાય? નિશ્ચિત. ચોથું વાક્ય છે કક્ષા મેં પચાસ છાત્ર હે, તો પચાસ થાય આમાં વિશેષણ, પણ એ કેવું વિશેષણ થાય? સંખ્યાવાચક વિશેષણ. ઓકે, સંખ્યાવાચક વિશેષણ. પાંચમું છે પેડ પર કુછ ફલ લગે હે, તો આમાં સંખ્યાવાચક વિશેષણ છે પણ અનિશ્ચિત છે, કારણ કે કોઈ ફિક્સ આંકડો આપેલો નથી. જેમ ચોથા વાક્યમાં તમને પચાસ છાત્ર એટલે પચાસ એક સંખ્યા ફિક્સ આપેલી છે એટલે એને નિશ્ચિત એનો ભેદ થશે. અને પાંચમામાં જુઓ કુછ ફલ કીધા છે એટલે એક સંખ્યા કીધી છે પણ કોઈ ફિક્સ સંખ્યા નથી કીધી, એટલે સંખ્યાવાચક વિશેષણ થાય પણ કેવું? અનિશ્ચિત. હવે ખંડ ક છે જે લેખન વિભાગ છે, જેમાં તમને નિબંધ પહેલાં આવશે કે સમય કા મહત્વ, અથવા બીજો આવશે બેટી બચાવો અથવા બેટી પઢાઓ. તો આ મોસ્ટ આઈએમપી નિબંધ કહેવાય, તમારે નિબંધ પહેલાં તૈયાર કરવાના છે. પછી તમારે પત્ર લખવાનો આવશે કે અપને મિત્ર કો ગ્રીષ્મ ગ્રીષ્માવકાશ મેં અપને ગાંવ આને કા નિમંત્રણ દેતે હુએ પત્ર લીખીએ. તો પત્ર કોઈ પણ ટોપિક ઉપર પૂછાઈ શકે છે, તમારે પત્ર તૈયાર કરી નાખવાના. ખંડ ડ આવ્યો છે જેમાં અપઠિત ગદ્યાંશ, મતલબ કે પાઠ્યપુસ્તકની બહારનો તમારે એક ફકરો આવશે, એની અંદરથી તમારે પ્રશ્નોના ઉત્તર આપવાના રહેશે. તો જેમાં જુઓ તમારે મિત્રો પહેલો પ્રશ્ન છે કે રામુ કોણ થા? તો રામુ એક કિસાન થા. બીજો છે રામુ કે બેટો કે ક્યા નામ ધ? તો રામુ કે બેટો કે નામ મોહન ઓર સોહન ધ. ત્રીજો છે રામુ ને અપને બેટો સે ક્યા કહા? તો એમાં જવાબ આવશે મિત્રો રામુ ને અપને બેટો સે કહા કે ઉસને ખેત મેં એક ખજાના છુપા રખા હૈ, ઉસે ખોદ કર નિકાલ લો. અને ચોથો પ્રશ્ન છે બેટો કો ખેત મેં ક્યા મિલા? તો એમાં આપેલું છે બેટો કો ખેત મેં કુછ નહીં મિલા. અને પાંચમો છે ઇસ ગદ્યાંશ સે હમેં ક્યા સીખ મિલતી હૈ? તો ઇસ ગદ્યાંશ સે હમેં યહ સીખ મિલતી હૈ કે મહેનત કી મહેનત હી અસલી ખજાના હૈ. ઓકે, તો મિત્રો આ હતું આપણે ધોરણ સાત વિષય હિન્દીનું મોસ્ટ આઈએમપી વાર્ષિક પરીક્ષા બે હજાર પચીસ માટેનું પેપર સોલ્યુશન. તો જે વિદ્યાર્થીઓને એક્ઝામ આપવાની છે દરેક વિદ્યાર્થીઓને બેસ્ટ ઓફ લક. આશા રાખું છું કે મિત્રો આ વિડીયો તમને ઉપયોગી બન્યો હશે તો વિડીયોને લાઇક કરી દો. આવા ઉપયોગી વિડીયો માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને તમારા બીજા મિત્રો સુધી પણ આ વિડીયોને શેર કરજો. ઓકે, હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you so much for watching my videos. Thank you so much.